નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કચ્છના ચતુર ચોર સાથે બનેલી ઘટના વિશે. કચ્છના મહારાવ દેશળજીને ત્રણ વર્ષની ઉંમરે જ કચ્છની રાજગાદી પર નિયુક્ત કરવામાં આવ્યા હતા. એમના પિતા એ ભારમલજી કંપની સરકારના ફરમાનોને દાદ દેતા ન હોવાથી કંપની સરકારે એમને ભુજિયા કિલ્લાના એક કોઠામાં કેદખાનામાં બંધનમાં મૂકી દીધા હતા. કુંવર દેશળજીને લક્ષ્મીદાસ કામદાર અને ભાયાતોએ મળીને કચ્છના રાજતખ્ત પર બેસાડી દીધા હતા. કચ્છ રાજ્યનો કારભાર અંગ્રેજ રેસિડેન્ટના અધ્યક્ષપણા નીચે રિજન્સી કાઉન્સિલ ચલાવવા લાગી. બાલ રાજવીના શિક્ષણ માટે કંપની સરકારે રેવરન્ડ ગ્રે સાહેબની નિમણૂક કરી હતી. ગુજરાતી અભ્યાસ માટે ગુજરાતી શિક્ષક પણ નીમવામાં આવ્યા હતા. આ રીતે દેશળજી બાવાનો અભ્યાસ દિન પ્રતિદિન આગળ વધતો જતો હતો. કચ્છના રાજાઓ કચ્છી પેચવાળી પોતાની પાઘડી પર કલગી ચડાવતા. દેશળજી બાવા કળાપ્રેમી હતા. કચ્છના કારીગરો હુનર કળામાં તેમજ કચ્છ વર્ગ અને એનામાલના એનામલના કસબમાં નિષ્ણાંત હતા. ભારમલજી બાવાની પાઘડીની કલગી હવે જૂની પુરાણી બની ગઈ હતી. રાવશ્રી દેશળજીએ આઈના મહેલના એક ઉત્તમ કોટીના કારીગરને બોલાવીને એક નમૂનેદાર કલગી બનાવવાની સૂચના કરી. આ કારીગરે કલગીમાં ઝીણા હીરા મોતી અને જુદા જુદા એ રત્નોની જડતર કરીને તેને એવી ઝગમગતી બનાવી દીધી કે જોનારની આંખ એના પર થંભી જાય. દેશળજી બાવા પણ આ કલગી જોઈને રાજી રાજી થઈ ગયા. કચ્છની જનતાએ જ્યારે દેશળજી બાવાની પાઘડી પર આ કલગી જોઈ ત્યારે લોકો આનંદમાં આવીને પોકારવા લાગ્યા. આજે પણ આ જોડકનું લોકો યાદ કરે છે. કચ્છ રાજ્યને સાંતલપુર, રાધનપુર, થરાદ, થરપાકર, પારકર વગેરે પડોશી પ્રદેશોના એ રાજકર્તા સાથે સારા સંબંધ હતા. દેશળજી બાવાને જ્યારે પચીસ વર્ષ પૂરા થયા ત્યારે તેમણે પચીસના જન્મદિવસની ખુશાલીમાં એ રજત મહોત્સવ ઉજવવાનો વિચાર કર્યો. કચ્છની આજુબાજુના રાજવીઓ, ગરાસદારો, ભાયાતો તેમજ શ્રીમંતોને આ પ્રસંગ શોભાવા આમંત્રણો મોકલવામાં આવ્યા. સમારંભમાં સમયસર પધારવા માટે દેશળજી બાવા તરફથી પોતાના પરમ મિત્ર રાધનપુરના નવાબ જોરાવર ખાનને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમંત્રિત રજવાડા વગેરે એ નજરાણાની સારી સારી એ ભેટો સાથે હાજર થઈ ગયા હતા. રાધનપુરના નવાબ પણ પોતાની ઉત્તમ પ્રકારની ભેટ સાથે આવી પહોંચ્યા હતા. રાજ કચેરી મોટી ધામધૂમ સાથે જામી હતી. માનવંતા મહેમાનો દેશળજી બાવા સમક્ષ એ પોતપોતાના નજરાણાની ભેટો રજૂ કરવા લાગ્યા. નવાબ જોરાવર ખાન પણ પોતાના નજરાણા સાથે એ બાવાની સન્મુખ આવી ઊભા. એ વખતે નવાબની નજર બાવાના મસ્તક પર જગારા મારતી કલગી પર પડી. કલગીમાં ચમકી રહેલા એ ઝીણા ઝીણા હીરા મોતીની જડતર નવાબની આંખમાં વસી ગઈ. કેવી અદ્ભુત કલગી! કચ્છી કલગીએ નવાબ પર જાણે કામણ કર્યું, એનું ચિત્ત ચોરી લીધું. રા બાવાની પાઘડી ઉપરની ચમકતી કલગી પર નવાબ સાહેબ મોહી પડ્યા. રજત જયંતિનો સમારંભ સમાપ્ત થતા અહીં આવેલા મહેમાનો વિદાય થવા લાગ્યા. નવાબ દેશળજી બાવા સાથે હાથ મિલાવી છૂટા પડ્યા. એમનો મોટો રસાલો રાધનપુર માર્ગે વહેતો થયો. ભુજનગર છોડી નવાબ સાહેબ આગળ વધ્યા અને કલગી પણ એમની સાથે સાથે જાણે આગળ વધવા લાગી. નવાબના મન પર કચ્છની કલગીએ કબજો જમાવી લીધો હતો. આ કલગી નવાબના મનનો કેડો મુકતી ન હતી. રણ ઓળંગી રાધનપુર પહોંચીને નવાબે રાધનપુરની જેલના દરોગાને બોલાવી લીધો. જેલનો દરોગો હાજર થઈ ગયો. કુર્નિશ બજાવી ઊભો રહી ગયો. દરોગાજી, અપની જેલ મેં ચોર કિતને હૈ? નવાબે દરોગાને પ્રશ્ન કર્યો. દરોગાને આ પ્રશ્ન સાંભળી નવાઈ લાગી. બહોત હૈ નામદાર, ચોર લોગો કી આજકલ કહાં કમી હૈ? દરોગાએ જવાબ દીધો, અચ્છા, મગર ઉનમેં સે એક ચાલાક મેં ચાલાક ચોર કોણ હૈ? એક હૈ ખુદાવંદ, બારહ બરસ કી જેલ મેં હૈ, સાત બરસ બીત ગયે હૈ, પાંચ બાકી હૈ, બડા ચાલાક હૈ મગર ખતરનાક હૈ. અચ્છા, ઉનકો ભેજો. જી હજુર. કહીને દરોગો ચાલતો થયો. થોડી જ વારમાં તસ્કર વિદ્યામાં નિપુણ એવો આ ચતુર ચાલાક ચોર હાજર થઈ ગયો. નવાબે તેને પ્રશ્ન કર્યો, તેના નામ? મેરા નામ મોહબ્બત. હા, નામ તો અચ્છા હૈ. કચ્છ મુલક દેખા હૈ? મોહબ્બત દેખા તો હૈ નામવર. ઓર ભુજનગર? ભુજનગર ભી દેખા હૈ. કચ્છ में भी मोहब्बत के नाम का डंका बजता है। अच्छा, तो एक काम करोगे? एक क्या, हजार काम फरमाए मालिक। तो कच्छ के राजा की कलगी ला सकेगा? कुल की क्या, कच्छ के राजा को भी ला सकता हूं। क्या फरमाने हैं आप? बस उस कलगी ले आ। कलगी उसकी पगड़ी पर रहती है, पतड़ी पर रहती है, तेरी सब सजा माफ हो जाएगी। मगर इस काम के लिए मुझे एक महीने की मोहलत मिलेगी। एक क्या, दो महीना, मगर यह काम खसूस होना चाहिए। આગળ વધતા નવાબે કહ્યું, મગર દેખો, यह काम चुपकी का है, ખાનગી है, तुम जानो और मैं जानू। સબ સમજ ગયા ખુદાવંદ, આપ ફિકર મત કરો. અને નવાબ સાહેબને નમન કરી મોહબ્બત ચાલતો થયો.
જેલમાંથી તેને મુક્ત કરવાનો નવાબે હુકમ પણ કરી દીધો. સાત વર્ષના સખત બંધન પછી મહોબતને આજે મુક્તિ મળી. મહોબત ભુજ આવ્યો. દેશળજી બાવાની હિલચાલ પર બારીક નજર રાખતો બેસી રહ્યો. રા બાવાની ભુજની મોલાતમાં તો એવો સખત બંદોબસ્ત હતો કે એક ચકલું પણ ફરકી શકે તેમ ન હતું. મહોબત ભુજમાં જ રોકાઈ રહ્યો. દિવસો વીતતા જતા હતા, કોઈ મેળ બેસતો ન હતો. દેશળજી બાવા શિકાર ખેલવા કે અન્ય કોઈ કારણે અવારનવાર ભુજ બહાર નીકળતા, પણ સાંજે પાછા આવી જતા. એટલે મોહબ્બતની મુરાદ પાર પાડવાનો સમય લંબાતો જતો હતો. તેને પણ કીડીઓ ચડતી હતી. તે પણ ઊંચો નીચો થવા લાગ્યો હતો. રાવશ્રી દેશળજીના સમયમાં કચ્છ વાગડમાં લૂંટફાટનો ત્રાસ વધતો જતો હતો. એ વખતે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પકડ કચ્છ પર જામતી જતી હતી. વાગડના લૂંટારોને ઝેર કરવાની કંપની સરકારની તાકીદ વધતી જતી હતી. જમાદાર ફતેહ મોહમ્મદ જેવો કોઈ સમર્થ પુરુષ કચ્છમાં રહ્યો ન હતો. બ્રિટિશ સરકારના હુકમનો અમલ કરવા આખરે દેશળજી બાવા પોતે તૈયાર થઈ ગયા. સૈનિકોની ટુકડી સાથે બાવા ભુજમાંથી ઉપડ્યા અને વાગડના શિકારપુર ગામની સીમમાં એણે એ છાવણી નાખી. આ વાત મહોબતના કાને આવતા તેને આનંદ થયો. તે પણ શિકાર પર પહોંચી ગયો. અહીં છાવણીમાં ડેરા તંબુ ખોડાઈ ગયા હતા. પોલીસના અમલદારો એ વાગડના તોફાનીઓને પકડી પાડવા ચારે તરફ ફરી રહ્યા હતા. મહોબત આ લોકોના આગમન પર નજર રાખતો રહ્યો. એક વખતે મોટાભાગના લશ્કરી માણસો બહાર નીકળી ગયા હતા. છાવણીમાં થોડાક સૈનિકો અને ચોકીદારો રહ્યા હતા. મહોબતે આ તક ઝડપી લીધી. એ રાતે તે છાવણીની આસપાસ ચક્કર લેવા લાગ્યો. દેશળજી બાવાનો તોરણો વાળો તંબુ છાવણીની વચ્ચોવચ હતો. અડધી રાત વીતી ગઈ હતી. રાત અંધારી હતી. ઘુવડ અને ચીબરી ભેરવના અવાજ સિવાય બધું સુમસામ હતું. બાવાના તંબુના દરવાજા પાસે બેઠેલો દરબાન હવે ઝોકા ખાવા લાગ્યો. છાવણીની આસપાસ ફેરણી ફરતા ચોકીદારોની અવરજવર પણ હવે ઓછી થઈ ગઈ હતી. મહોબતને હવે જોઈતી તક મળી ગઈ. છાવણીની પાછલી બાજુથી તે દેશળજી બાવાના તંબુ પાસે આવી પહોંચ્યો. તંબુ ચારેય તરફથી જામ હતો. તંબુની નીચેની કિનારી જમીનમાં દાબી દેવામાં આવી હતી. કોઈ જીવજંતુ પણ તંબુમાં પેસી ન જાય એવો પ્રબંધ કરવામાં આવ્યો હતો. મહોબત થોડીવાર તંબુનું નિરીક્ષણ કરતો ઊભો રહ્યો.
પછી તરત જ તેણે ભેટમાંથી કટારી બહાર કાઢી અને હળવા હાથે તંબુને ચીરી નાખ્યો. પડદો હટાવી મોહબ્બત તંબુની અંદર દાખલ થયો. દેશળજી બાવા પલંગ પર આરામથી ઊંઘતા હતા. બાજુના ઊંચા પાટલા પર એમની પાઘડી પડી હતી. પાઘડી પરની કલગી અંધારામાં પણ ઝબકતી હતી. મોહબ્બતે હળવે રહીને પાઘડીમાંથી કલગી કાઢી લીધી અને જેમ આવ્યો હતો તેમ પાછો અંધકારમાં છાનો માનો છરકી ગયો. નવાબનો બેડો પાર થઈ ગયો. જે કલગી રાત દિવસના અંતરમાં રમી રહી હતી તે આજે આંખો સામે આવતા એનું હૈયું એ હર્ષથી પ્રફુલ્લિત બની ગયું અને મોહબ્બતના નસીબ આડેનું પાંદડું પણ ખસી ગયું. એની જેલના બીજા પાંચ વર્ષ માફ થઈ ગયા. નવાબનું ઇનામ લઈને તે સૌરાષ્ટ્રમાંના પોતાના પાંચાળ પ્રદેશમાં પહોંચી ગયો. સવારમાં ચિરાયેલું તંબુ પર નજર પડતા દેશળજી બાવાના તો હોશકોશ ઉડી ગયા. કલગી વગરની બોખી પાઘડી જોઈને એમની ભોઠપનો પાર રહ્યો નહીં. મનમાં દુઃખ પણ થયું, ક્રોધ પણ ભભૂકી ઉઠ્યો. ચોકીદારને હાકલ કરી. ચોકીદાર તો ફાટેલો તંબુ જોઈ ગભરાઈ ગયો. કલગી વગરની એ પીંખાયેલી પાઘડી જોઈને તેની શરમનો પાર રહ્યો નહીં. પણ હવે તો શરમ, ભોઠપ, દુઃખ, ક્રોધ બધું મિથ્યા હતું. ઢોળાયેલા દૂધ પર વિલાપ કરવાનો કશો અર્થ ન હતો. વાગડનું કામકાજ જેમ તેમ પૂરું કરી દેશળજી બાવા કલગી વગરની પાઘડી સાથે ભુજ પાછા ફર્યા. હવે એમની આંખો સામે એમની કલગી તરવરવા લાગી. કલગી ગુમાવવાથી નાક ગુમાવવા જેવું જ એમને લાગતું. કોઈ ચોર ચોરી કરવા આવે તો બીજી કિંમતી વસ્તુઓ એ છોડી લઈને કલગી જ શા માટે કાઢી જાય? એમના મનને આ એક મોટો કોયડો થઈ પડ્યો. જરા ઊંડો વિચાર કરતા એમને રાધનપુરના નવાબની એ યાદ આવી. નવાબે કલગીના કરેલા વખાણ યાદ આવ્યા અને નવાબની આંખ એ કલગીમાં ચોંટી પડેલી એ વાત પણ યાદ આવી. એમને ખાતરી થઈ ગઈ કે નવાબનો જ આ કારસો હોવો જોઈએ. બાવાની કલગી ચોરાઈ ગઈની વાત આખા ભુજમાં ફેલાઈ ગઈ હતી. વાગડને છેડે આવેલા પળાસવા ગામનો એક ગઢવી દેશળજી બાવાને યાચવા ભુજ આવ્યો. કલગી ચોરાયાની એ વાત એના કાન પર આવી હતી. આ ગઢવી મારું વાછો હમણાં જ રાધનપુર જઈ આવ્યો હતો. ગઢવીએ નવાબના માથા પર કચ્છની કલગી જોઈ લીધી હતી. એ વખતે જ એને વિચાર આવેલો કે નવાબના સાફા પર આ કચ્છી કલગી ક્યાંથી આવી પડી? ભુજ આવીને જ્યારે એ બાવાની કલગી ચોરાઈ ગયાની વાત એણે સાંભળી ત્યારે સમજી ગયો કે કલગી દેશળજી બાવાની જ હતી. ગઢવીએ જ્યારે દેશળજી બાવા પાસે આ વાત રજૂ કરી ત્યારે એમને ખાતરી પડી કે એમની શંકા સો ટકા સાચી હતી. હવે નહલે પર દહલા જેવું કરીને નવાબને બતાવી દેવાની જરૂર હતી કે કચ્છમાં પણ તસ્કર વિદ્યાના નિષ્ણાત મોજૂદ છે. એ વખતે ડુમરાનો અલીચોર હજુ ઝળક્યો ન હતો, પણ બે નામી અને ખૂનામી તસ્કર દેશળજી બાવાની નજરમાં તરતા હતા. એક હતો કચ્છ નખત્રાણા તાલુકાના ગામ જેતાવરાનો નામીચો ચારણ યુવાન સોમલ માંડો અને બીજો ભડલી થેરાવડાનો વતની સંઘાર આસો. આસો અને માંડો બંને ગાઢ મિત્રો હતા, મોટા ડાકુ હતા. કચ્છના કોઈ ગામનું નામ પણ લેતા ન હતા. સિંઘમાંથી જ હાથ મારી આવતા. દેશળજી બાવાએ આ બે દાદાને ભુજ બોલાવી લીધા. એમને આખી વાત સમજાવી દીધી. ગમે તે ભોગે ચોરાઈ ગયેલી કલગી એ પાછી લાવવાની હતી. દેશળજી બાવાની આ વાત સાંભળી બંને યુવાનો આનંદમાં આવી ગયા. આજે અચાનક એ રા બાવાની સેવા કરવાની તક મળવાથી એમને પોરસ ચડી આવ્યો. બાવાએ બતાવેલું કામ પાર પાડવા એમનું મન થનગની ઉઠ્યું. બંને બેલીડા ભુજથી ઉપડી નીકળ્યા અને પગપાળા રણ ઓળંગીને ચોરાડમાં રાધનપુર પહોંચી ગયા. ત્યારે એ રાધનપુરના નવાબના રાજમહેલને ફરતી મજબૂત દિવાલ હતી. દરવાજા પર રાત દિવસ દરવાનોની ચોકી હતી. કચ્છથી મોટી આશા સાથે આવેલા આ બંને યુવાનો એક દિવસ એ નવાબના મસ્તક પરની કલગી તો જોઈ લીધી જોઈ લીધી હતી, પણ એ કલગી ઉઠાવવાનું કામ કપરું હતું. અહીં નવાબની આસપાસ પણ સખત ચોકી જોઈને આશા સંઘાર અને માંડા ચારણની ઉમેદ ભાંગી પડી. નવાબની કલગી હાથમાં આવે એવી કોઈ શક્યતા પણ અહીં દેખાતી ન હતી. રાજમહેલની આસપાસ એ ચક્કર લગાવતા એક દિવસ એ રાજમહેલની દિવાલ નીચેનું એક નાનું બખોર બાકોરું આશા સંઘારની નજરે ચડ્યું. વરસાદનું પાણી બહાર નીકળી જાય એટલા માટે દિવાલમાં બાકોરા રાખવામાં આવ્યા હતા. પણ આ બાકોરું જોઈને એ આસો સંઘાર તો નાચવા જ લાગી ગયો. માંડાને કહેવા લાગ્યો, દોસ્ત, હવે આપણી ફતેહ હાથ વેતમાં જ છે. આશાની આ વાત સાંભળી માંડો મજાકમાં બોલી ઉઠ્યો, આશા, એમ હોય તો તને જ જીવતો પીર માનીને તારા જ માથા પર નાળિયેર વધેરું. આસો કહે, દોસ્ત, આ મજાકની વાત નથી. તને ભરોસો ન પડતો હોય તો જોઈ લે આ આ બાકોરું. બાકોરો પર નજર પડતા જ માંડો આશાના મનનો આશય સમજી ગયો. આશાના હાથ પર માંડાએ તાળી નાખી અને બંને મિત્રો ખુશ થતા થતા આગળ ચાલવા લાગ્યા. રાત પડી. બંને મિત્રો શુભ શુકન જોઈને પંથે પડ્યા. નવાબના મહેલમાં પાછલા ભાગના બાકોરા પાસે આવી પહોંચ્યા. રાત ઢળી ગઈ હતી. બધું સુમસામ હતું. આશાના હાથમાં ગણેશિયું હતું. એક બાકોરા પાસે આવી ગણેશનું નામ લઈને આશા સંઘારે બાકોરાની બાજુમાં એ ગણેશિયાનો ઘા કર્યો. એક જ ઘાથી તેણે બાકોરા પાસેનો એક પથ્થર કાઢી એ પથ્થર કાઢી નાખ્યો. એક માણસ સર્પની જેમ બાકોરામાંથી સરકી જાય એટલું મોટું બાકોરું બની ગયું. બંને દોસ્તો એ બાકોરામાંથી અંદર પેસી ગયા.
બહારના ચોકીદારો તો બહાર હતા, અંદરના ચોકીદારો મહેલને દરવાજે એ પહેરો ભરતા હતા. આશા માંડાને કોઈ જોઈ લે તેમ ન હતું, પણ હવે શું કરવું તેનો બંને વિચાર કરવા લાગ્યા. મહેલની બારીઓ ઊંચે હતી, દિવાલ પર જટ ચડી શકાય તેમ પણ ન હતું. એટલામાં માંડાની નજર એક ઊંચા આંબા પર પડી. આ ઝાડની એક ડાળી મહેલની બારીથી પણ એમ ઊંચી હતી. માંડાએ આંબા પર અંગુલી નિર્દેશ કરીને એ આશાની પીઠ થાબડી. આસો સડસડાટ કરતો વાંદરાની માફક આંબા પર ચડી ગયો. આંબાની ડાળી એ નવાબના મહેલની બારી કરતાં પણ ઊંચી હોવાથી ડાળી પર દોરડું બાંધી આસો દોરડાને પકડીને લટકી રહ્યો અને એક ઝૂલા સાથે બારીએ પહોંચી ગયો. સદ સદભાગ્યે બારી ખુલ્લી હતી. આસો અંદર દાખલ થઈ ગયો. નવાબ સાહેબ નિરાતે ઊંઘતા હતા. બાજુના પલંગ પર બેગમ સાહેબના પણ નિંદ્રાધીન હતા. થોડે દૂર મેજ પર પહેલા નવાબના સાફા પરની એ કચ્છની કલગી ઝગમગાટ કરતી હતી. આશા સંઘારે તો એકલી કલગીને બદલે નવાબની આખી પાઘડી ઉપાડીને પોતાની બગલમાં નાખી દીધી. દોરડું તો તૈયાર હતું. દોરડા પરથી જ ધીરે ધીરે નીચે ઉતરવા લાગ્યો અને છેલ્લે કૂદકો લગાવીને નીચે એ આવી પડ્યો. નીચે માંડો ગઢવી આશાની વાટ જોઈને જ ઊભો હતો. જોઈતી વસ્તુ જીવના જોખમે પણ મળી ગઈ એટલે બંનેના રાજીપાનો પાર ન રહ્યો. આસો અને માંડો આવ્યા હતા તેમ એ જ બાકોરામાંથી બહાર નીકળી ગયા. રણ ઓળંગી બંને કચ્છની સરહદમાં આવી પહોંચ્યા અને ઝડપી ગતિએ ભુજ તરફ ઉપડી નીકળ્યા. રાધનપુરના પગીઓ કદાચ એમની પાછળ પડશે એવી એમને બીક હતી. આ કારણથી એ મુઠ્ઠીઓ વાળીને દોડવા લાગ્યા અને ભુજનગર આવી નિરાહતનો શ્વાસ લીધો. ભુજનું ભીડવાળું નાકું તો બંધ હતું. આખા દિવસના થાક્યા પાક્યા અને ભૂખ્યા તરસ્યા હતા, પણ અત્યારે કંઈ પેટમાં ઓરવાનું મળે એવું હતું નહીં, એટલે ભૂખ્યા પેટે ભુજના નાકા બહાર ખુલ્લા મેદાનમાં ઊંઘી ગયા અને કલગી સાચવી રાખવાનું ભૂલ્યા ન હતા. દેશળજી બાવા સવારમાં કચેરી ભરીને બેઠા હતા ત્યાં માંડો અને આસો એ ઝબૂકી પડ્યા ઝબકી પડ્યા અને માંડાની કમર પર નવાબી સાફાની ભેટ હતી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આવા જ વિડીયો સાથે આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય કચ્છ.